શ્રી સેવામંડળ માંડવી દ્વારા વિદ્યાર્થીઓને ફુલસ્કેપ જમ્બો નોટબુક નિઃશુલ્ક અપાઈ. શ્રી સેવામંડળ માંડવી દ્વારા દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ ધોરણ આઠથી અગિયારના કુલ બસો પંદર જેટલા વિદ્યાર્થીઓને દરેકને સાત સાત ફુલસ્કેપ જમ્બો નોટબુકોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહે વિદ્યાર્થીઓને ધ્યાનથી ભણવા અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા જણાવેલ. છેલ્લા એકત્રીસ વર્ષથી રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા અને જૈન સમાજ રત્ન એવોર્ડ વિજેતા પ્રભાબેન વસાના માર્ગદર્શન અને પ્રેરણાથી છાપરા શેરી મધ્યે સેવા મંડળ દ્વારા ચાલતા ક્લાસ અંગે ટ્રસ્ટી જયેશ શાહે નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં ધોરણ પાંચથી નવ સુધીના વિદ્યાર્થીઓને જોડાવા આહવાન કરેલ અને હાલમાં આવેલ પરિણામમાં સારા ગુણાંક મેળવનાર કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓની જાહેરાત કરતા ધોરણ પાંચમાં ઘાંચી આરિસ અબ્દુલ ગની, મોડ અક્ષી ચેતનભાઈ, હજાર અલીના ફકીર મામદ, ધોરણ છમાં સેવક મિત સમીરભાઈ ગઢવી, પર્વ વિરેનભાઈ કલ, રેહાના ઇમ્તિયાઝ, ધોરણ સાતમાં ભમરા અમીન ઓસમાન ઓસમાણ ગની, ઝાલા વૃષ્ટિ, ઝાલા વંશિકા, ધોરણ આઠમાં ગઢવી દેવર્ષિ વિરેનભાઈ, ગઢવી દેવાંશી અજીતભાઈ, ગઢવી ખુશી છે, ધોરણ નવમાં રાજપૂત હિમાંશુ અમરેન્દ્રકુમાર, મોડ નિખિલ ચેતનભાઈ વગેરેનો સમાવેશ કરેલ. એવોર્ડી નિવૃત્ત શિક્ષક તથા ટ્રસ્ટી દિનેશભાઈ એમ શાહે વિદ્યાર્થીઓને સેવા મંડળના કોચિંગ ક્લાસમાંથી અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ આજે સારી પોસ્ટ પર કાર્ય કરવા હોવાના ઉદાહરણો આપીને વર્તમાન સમયમાં શૈક્ષણિક કાર્ય જ્યારે ખૂબ મોંઘું થતું જાય છે, આવા કોચિંગ ક્લાસ વિદ્યાર્થીઓને તેમના વાલીઓ માટે આશીર્વાદરૂપ પુરવાર થાય છે, જેથી વધુને વધુ વિદ્યાર્થીઓ આ કોચિંગ ક્લાસનો લાભ લે તેવી અપીલ કરાઈ. ટ્રસ્ટી ભગવતી પ્રસાદ મોથારાય, ચંદ્રસેનભાઈ શાહ, ભાવિનભાઈ શાહ વિદ્યાર્થીઓને નોટબુક આપી. નોટબુક વિતરણ વ્યવસ્થામાં રેખાબેન સોની, ચેતનાબેન સોની, રોનિકાબેન, હર્ષાબેન, વિધિબેન, હેમાંગબેન, હેમાંગીબેન, દીપકભાઈ સોની વગેરે જહેમત ઉઠાવી.